જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, સત્સંગના બધા જ ભાઈઓ બહેનોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. વડતાલ ધામ હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, સારોઈ વડતાલ દેશ સત્સંગ સમાજ, બધા જના ચરણોમાં હેતપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ નરેન્દ્ર પ્રસાદજી મહારાજ જ્યારે વડતાલની ગાદી ઉપર વિદ્યમાન હતા, પછી એમને પરંપરા મુજબ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા મુજબ ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને ગાદી સોંપી અને હવે ભગવાનની આજ્ઞા મુજબ દેશ વિભાગના લેખ મુજબ સત્સંગી જીવન મુજબ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ વડતાલ ધામના ભાવિ આચાર્ય એકસો આઠ નોગેન્દ્ર પ્રસાદજી મહારાજને ગાદી સોંપશે. વાલા ભક્તજનો, આ સીધી લીટીના વારસદારો છે, ભગવાન સ્વામિનારાયણના દીકરા છે. એમનો ખૂબ ખૂબ મહિમા અમે સાંભળ્યો. આજ ત્રીસ ત્રીસ વર્ષથી એમનો એક ધારો મહિમા અમે સાંભળતા આવ્યા છીએ, તો અમારા હૃદયમાં એમના માટે કેવી લાગણી છે તો આપણે કલ્પના પણ ન કરી શકો. એમના માટે આ ઘડી ને આ તત્કાળ કદાચ માથું ઉતારી દેવાનું થાય ને તો બીજો સંકલ્પ ન થાય. આટલા હેત અને લાગણીથી અમે ધર્મકુળ સાથે જોડાયા છીએ. વાલા ભક્તો, આપણે જ્યારે સત્સંગમાં આવ્યા હતા ત્યારે આપણી પાસે શું હતું અને આજે ધર્મકુળના આશીર્વાદથી આપણે ક્યાં પહોંચી ગયા છીએ એ ક્યારેય વિચાર કર્યો? ધર્મકુળના આશીર્વાદથી આપણે કરોડોના મંદિરો ઊભા કર્યા, લાખો રૂપિયાની ગાડીમાં સત્સંગ સમાજ માટે આપણે ફરીએ છીએ. બહુ સારી વાત છે, ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે. તો આટલા લેવલ ઉપર જો આપણને ધર્મકુળે પહોંચાડ્યા હોય તો એ ધર્મકુળનો દ્રોહ આપણે એન can પ્રકારે શા માટે કરવો જોઈએ? આ બહુ વિચારવાની વાત છે ભાઈઓ બહેનો, ઊંડાણપૂર્વક. આમાં કોઈના પ્રત્યે અભાવ કે અવગુણ લેવાની વાત હું નથી કરતો. હું તો માત્ર ને માત્ર તમને એટલું કહું છું કે ઘણી બધી ભૂલો થઈ ગઈ હોય તો હજી પાછા વળી જાય, હજી પાછા વળી જાય અને ધર્મકુળના ચરણોમાં માથું મૂકી અને બે આંસુડા પાડશું ને તો ધર્મકુળ આપણને માફ કરી દે, માફ કરી દે.
બાકી પાપનું પોટલું હારે રહીને આ લોકમાંથી વિદાય લેવું તો ભગવાન સ્વામિનારાયણ એમના સાનિધ્યનું સુખ નહીં આપે, નહીં આપે. કલ્યાણ તો ભગવાનની આજ્ઞામાં છે, સાસા સંતોની આજ્ઞામાં છે, ધર્મકુળની સેવામાં છે. વાલા ભક્તો, આ જગ્યા મારી, આ જગ્યા તમારી, આ જગ્યા અમારી, આવું કરવામાં રહેશું ને તો આપણું કલ્યાણ અને મોક્ષ બગડી જાય. બસ એક લક્ષ્મીનારાયણ દેવ ગાદીના વિદ્યમાન આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જેમ આજ્ઞા કરે એમ આપણું જીવન વ્યતીત થાય તો જ સ્વામિનારાયણ ભગવાન આપણને ધામમાં લઈ જાહે, લઈ જાહે, લઈ જાહે. આપણને ત્રીસ ત્રીસ વર્ષ સુધી ભગવાનના ધામમાં લઈ જવાની વાતો કરી અને હવે ધર્મકુળનો દ્રોહ કરે વાલા ભક્તજનો, કેમ આપણને આમાં ગળે ઉતરે? તો શું એ માત્ર ને માત્ર સત્સંગમાં સત્તા સંપત્તિ માટે જ આવ્યા હતા, પદ માટે જ આવ્યા હતા? સત્સંગ સમાજનું કલ્યાણ તો દૂર વાત રહી, પણ પોતાનું પણ કલ્યાણ નહીં થઈ શકે, ન થાય. ભગવાનની આજ્ઞામાં ન રહી, ભગવાનની આજ્ઞા ન પાળીએ, એની શુદ્ધ ઉપાસના આપણે ન કરીએ, ધર્મકુળની આજ્ઞામાં ન રહી તો કલ્યાણ નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય. જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો, કારણ કે ભગવાન કે આ મારું કુળ છે, આને તમે સેવજો તો અમે સેવા એમ મનાહે. વેળાવદરના રૂડાભાઈ પટેલ શ્રીજી મહારાજને બળદગાડું ન અપાણું તો બહુ જ પસ્તાવો થયો. મહારાજ ધામમાં ગયા પછી રઘુવીરજી મહારાજને પછીથી સંતોની પ્રેરણાથી અર્પણ કર્યું અને મહારાજ અંતકાળે બળદ અને ગાડું લઈને તેડવા આવ્યા. વાલા ભક્તો, આ એક જ પોઈન્ટ તમે વિચારજો કે ધર્મકુળનો દ્રોહ કરીને આપણે કયા ભવે છૂટશું, કયા ભવે છૂટશું. એટલે સ્વપ્નમાં પણ ધર્મકુળનો દ્રોહ ન થાય અને ધર્મકુળની સેવા થાય. એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને રાજી કરીએ, નોગેન્દ્ર પ્રસાદજી મહારાજને રાજી કરીએ, સમગ્ર ધર્મકુળને રાજી કરીએ તો જ કલ્યાણ થાય.